મન વિચિત્ર છે, ઉસે પકડને કી કોશિશ મત કરો. એને જેમ જેમ પકડવા જાઉં છું તેમ તેમ વધારે દૂર ભાગે. નાના બચ્ચા જેવું. બચ્ચાને તમે કહેશો કે બેટા છી, બેટા છી, હા, નાનું બાળક ઘરની અંદર હોય અને એના જ દ્વારા છી થઈ ગયું હોય, મમ્મી એને ઉચકે, નવડાવી ધોવડાવી નવા કપડાં પહેરાવે, હજી ઓલું છી સાફ કરવાનું રહી ગયું હોય અને છોકરો દરવાજેથી પાછો જુએ, ક્યાં જાય, ક્યાં જાય, ત્યાં જ. અને બેટા છી ત્યાં નહીં જવાનું, તમે ના પાડો એટલે ડબલ જોરથી જાય, બરાબર છે? હવે એને અટકાવવું હોય તો શું કરવું પડે? એટલે માં બહુ ઉસ્તાદ હોય, એને ઘરમાં એક ઘૂઘરો રાખ્યો હોય, જેવો ઓલો આગળ વધે એટલે આમ ઘૂઘરો વગાડે, જેવો ઘૂઘરો વગાડે એટલે છોકરો આમ જુએ, આમ જુએ ઘૂઘરો, એટલે પછી આ ભૂલી જાય અને પછી કોને લેવા દોડે? ઘૂઘરા. જ્ઞાનીઓ એટલે જ ઘૂઘરા વગાડે છે. આ સંસાર ડર્ટી છે, આ સંસાર છી છે, એના તરફ તમારા મનને જો તમે દોડતું રાખશો તો તમે એમાં આળોટીને ખતમ થઈ જશો, ખરાબ થઈ જશો. તમને ના પાડી એમ તમે વધારે દોડશો. તમને અટકાવવા માટે શું કરવાનું? એટલા જ માટે હાઈએસ્ટ ક્રિયા જૈન દર્શનની અંદર બતાવી છે. મારા સાહેબ, આપણે તો ક્રિયા બહુ, આ ખમાસના દીધે જ રાખો, દીધે જ રાખો. આપણે આમ કાવસક ને ખમાસના ને મુપતિ ને વાનરા, ભલા માણસ, એની પાછળ પણ લોજિક છે. આ સભાને હું એમ કહી દઉં કે દસ મિનિટ માટે બધા આંખ મીચીને બેસી જાઓ. હવે દસ મિનિટ પછી હું તમને પૂછું કે તમે શેનું ધ્યાન કર્યું, બોલો, બોલી શકો એમ છો ખરા? કેટલા વિચાર આવશે? સત્તર વિચાર આવશે. અને આ એક કલાક તમે પ્રવચન સાંભળો છો એમાં તમને તમારા ઘરનો વિચાર આવે છે ખરો? વાય? આલંબન યાદ રાખજો, ભગવાનના શાસન આલંબન પ્રધાન છે. હજી આપણે એટલા બધા મજબૂત નથી થઈ ગયા કે વગર આલંબને પણ આપણે આપણા આત્માને ઠેકાણે રાખી શકીએ. આપણા આત્માને, આપણા મનને ઠેકાણે રાખવા માટે જ બે બહુ મોટા આલંબન આપણને વિષમ કાળમાં મળી ગયા. વિષમ કાળ જીન બિંબ જીનાગમ ભવિયણકો આધારા. એક દેરાસર ના હોત, એક ભગવાનની પ્રતિમા ના હોત તો આપણે ક્યાં ભટકતા હોત ને એની આપણને ખબર. સ્થાનકવાસી કોઈ ભાઈ કે કોઈ પરિવાર કે કોઈ બેન બેઠા હોય તો માફી માંગીને તમને કહું છું, મન પર લેતા નહીં, પણ હું જ્યારે મંદિર માર્ગી છું ત્યારે મંદિર માર્ગીના પક્ષપાતથી તમારી સામે નથી આવ્યો. હું એક લોજિકલી તમને વાત કરી રહ્યો છું. એક વસ્તુ તમારી સામે છે, એક વસ્તુ તમારી સામે નથી. અને છતાં પણ તમને એમ કહીએ, તમારે એનું ધ્યાન કરવાનું છે. તમે કેટલો મિનિટ, કેટલી મિનિટ સુધી બેસી શકશો? અને એની જગ્યાએ દેરાસરમાં હું તમને એમ કહું તમારે પોણો કલાક બેસવાનું છે, તમે કહેશો મારા સાહેબ પોણો નહીં, તમે કહેશો તો કલાક બેસો. આલંબન હરિભદ્ર સુરી જેવા આપણને કહે છે, હા અણાહા કહમ હુંતા ન હુંતો જોઈ ઝીણા ગમો. ભગવાન, તમારી વાણી જો અમને ના મળી હોત અમે અનાથ બની ગયા. ભગવાન, તમારી પ્રતિમા જો અમને ના મળી હોત અમે અનાથ બની ગયા. ચારસો થી વધારે વર્ષ પહેલાના ભગવાન ચિંતામણી દાદા રાધનપુરથી પધાર્યા. પાર્લાવાળાને એની સાથે કયો બ્લડનું રિલેશન ખરું? કુછ નહીં. અને છતાંય આ પરમાત્મા અમારા પાર્લામાં પધાર્યા ત્યારથી અમારી જાવા જલાની વધી છે, ત્યારથી અમારા આત્માની આરાધનાઓ વધી છે. અને આજે એ જ પરમાત્માને કોઈ તિથિ, તારીખ, વાર સાથે લેવા દેવા નથી. તમે એન્ટ્રી મારો છો, ચડાવો બોલાતો હોય, ફટાક દઈને તમે ચડાવવામાં આગળ વધો છો, ડ્યુ ટુ પ્રભુની પ્રતિમા આલંબન.